હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું અહીંયા ભાવનગરી મરચાં લીધા છે, એનું તમને એકદમ નવી રીતે તમને શાક બનાવતા બતાવીશ અને એ બહુ સરસ એવું ટેસ્ટી લાગે છે અને તમે દાળ ભાત જોડે, ખીચડી જોડે અથવા શાક રોટલી જોડે પણ તમે ખાઈ શકો છો. એ રીતે આપણે શાક બનાવીને તૈયાર કરી દઈશું. આ રીતે આપણે ભાવનગરી મરચાં લીધા છે. અહીંયા આને આપણે કટ કરીને આ રીતે આપણે ગોળ રિંગમાં શેપમાં આપણે કટ કરી દેવાના છે. આપણે આ રીતે રિંગ ટાઈપમાં આપણે રિંગ શેપમાં આપણે મરચાં કટ કરી દીધા છે. અને ફ્રેન્ડ્સ, તમારે આને ભજીયા, રીંગના ભજીયા બનાવવાની રીત જોવી હોય તો મારી ચેનલ ઉપર તમે જોઈ શકો છો. અને હવે આપણે મરચાં વઘારવાના કેવી રીતે અને 5 જ મિનિટમાં વઘારીને સરસ એવા ટેસ્ટી તૈયાર થઈ જાય છે. તો ચલો તમને બતાવી દઉં. અહીંયા ફ્રેન્ડ્સ, આપણે પેન મૂકી દીધું છે. અહીંયા 2થી 3 ચમચી જેટલું આપણે અંદર તેલ એડ કરી દેવાનું છે, વધારે એડ નથી કરવાનું. થોડીક આપણે એની અંદર રાઈ ઉમેરી દઈશું. રઈ આપણી ફૂટી ગઈ છે ફ્રેન્ડ્સ. હવે આપણે થોડીક અંદર હિંગ ઉમેરી દઈશું અને આ મરચાંને આપણે અંદર એડ કરી દઈશું. થોડીક આપણે એની અંદર હળદર ઉમેરવાની છે અને માપ પ્રમાણે આપણે એની અંદર મીઠું એડ કરી દેવાનું છે. આ બધું મિક્સ કરી દઈશું. આમાં ફ્રેન્ડ્સ, આપણે પાણી બિલકુલ ઉમેરવાનું નથી. હવે આપણે આને 5 મિનિટ માટે ઢાંકી દઈશું. હવે આપણે 4 મિનિટ જેવું થઈ ગયું છે તે આપણે ચેક કરી લઈશું. કલર એકદમ ચેન્જ થઈ ગયો છે એટલે તમારે સમજી જવાનું કે મરચાં એકદમ સરસ એવા રેડી થઈ ગયા છે. હવે આપણે એની અંદર મસાલો કરી દઈશું. લાલ મરચું પણ થોડું ઉમેરી દઈશું અને આપણે ધાણા જીરું ઉમેરી દઈશું અડધી ચમચી જેટલું. અને અહીંયા લીંબુની જગ્યાએ તમે ચાટ મસાલો પણ અંદર ઉમેરી શકો છો. આપણે ચાટ મસાલો ઉમેર્યો છે. અને અહીંયા થોડોક આપણે એની અંદર જીરા પાવડર ઉમેરી દઈશું અને થોડોક આપણે એની અંદર ગરમ મસાલો એડ કરી દઈશું. હવે બધું મિક્સ કરી દઈશું. આ કાઠિયાવાડી સ્ટાઇલ મસાલા બનાવ્યા છે ફ્રેન્ડ્સ, એકદમ તમે આ રીતે જો બનાવશો. આપણા મરચાં રેડી થઈ ગયા છે ફ્રેન્ડ્સ. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. હવે આને આપણે સર્વ કરી દઈશું. આપણે મરચાંને સર્વ કરી દઈશું ફ્રેન્ડ્સ. તમે આ મરચાં બહુ સરસ એવા ટેસ્ટી બને છે. તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી રહે.